ભૂપત ભાયાણીના રાજીનામા બાદ હવે આમ આદમી પાર્ટી visavadar માં એક્ટિવ થઈ ગઈ છે. તેમને ભૂપત ભાયાણીને ગદ્દાર જાહેર કરી દીધો છે અને સાથે સાથે ઘોષણા પણ કરી છે કે Arvind Kejriwal જલ્દીથી visavadar આવશે જનતાને જવાબ આપવા માટે. શું છે આખો મામલો, કયા નેતાએ ત્યાં પહોંચ્યા છે અને કેમ આ બધું કહી રહ્યા છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
આજે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે એ આ ભ્રષ્ટ લોકો માટે સૌથી મોટી તકલીફ છે અને એટલા માટે એના ભાગરૂપે આ ભાયાણી જે છે એને આપણે આ પાર્ટીમાંથી એમને લઈ જવાનું મોટું કામ કર્યું છે.
Bhupat Bhayani આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય, જેમને પોતે રાજીનામું આપી દીધું અને રાજીનામું આપતા એવું કહ્યું કે હું 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હતો અને મારી જે વિચારધારા છે તે રાષ્ટ્રવાદી વિચારધારા છે અને માટે તેઓ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છે. હવે આમ આદમી પાર્ટી આ આખા મામલાને લઈને એક્ટિવ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીના જે સંગઠન મહામંત્રી છે manoj sorathiya, તેઓ visavadar પહોંચ્યા હતા. visavadar ની જનતાની માફી માંગી તેમના દ્વારા.
યોદ્ધાઓ છે, આગળના યોદ્ધાઓ છે, એમના ઉપર અનેક પ્રકારના દબાણો, પ્રયાસો થઈ રહ્યા છે બેસાડવાના, પાર્ટીને ખતમ કરવાના. અને આપણો આ ઢીલો માણસ, ચરિત્ર વગરનો માણસ કદાચ ત્યાં વેચાયો હશે, એમણે પૈસા લીધા હશે, પણ આપણી લડત આપણે સૌએ યાદ રાખવી પડશે. આપણે શા માટે લડીએ છીએ અને આ આમ આદમી પાર્ટીની અહીંયા જરૂર શા માટે છે?
manoj સોરઠિયાએ visavadar ના ધારાસભ્ય એવા ભૂપત ભાયાણીને ગદ્દાર જાહેર કરી દીધા. ગદ્દારી એટલા માટે કે જે જનતાએ ભૂપત ભાયાણીને વોટ આપ્યા હતા એ જ જનતા સાથે ભૂપત ભાયાણીએ ગદ્દારી કરી છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી એવા દિલ્હીના જે મુખ્યમંત્રી છે તે Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, આ બંને મુખ્યમંત્રીઓ જલ્દીથી visavadar ની જનતા પાસે આવશે અને જનતાની માફી પણ માગશે, આવું પણ કહેવામાં આવ્યું. કારણ કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને એવું લાગી રહ્યું છે કે જે લોકો છે તેનો ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ઉપરનો વિશ્વાસ છે તે વિશ્વાસ ક્યાંક તૂટી રહ્યો છે.
એને સૌથી મોટી વાત એ છે કે visavadar વિધાનસભાના વિદ્રોહી લોકો છે એને ગુલામ કરવા માટે એમણે આ ભૂપત ભાયાણીને લીધા છે. અને આ visavadar ની જનતા ગુલામ નથી.
એટલી હદ સુધી કે ઈસુદાન ગઢવી જે પોતે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ છે, પરંતુ ક્યાંક ઈસુદાન ગઢવી પોતાના સંગઠનને સાચવી રાખવામાં નિષ્ફળ થયા હોય તેવું પણ લાગી રહ્યું છે અને આ નિષ્ફળતા કદાચ વધારે લોકોને ન ભરખી જાય કે વધારે ધારાસભ્ય ન રાજીનામું આપે તેટલા માટે થઈ અને હવે manoj sorathiya, ગોપાલ ઇટાલિયા જેવા જે નેતા છે તે એક્ટિવ થયા છે અને હવે visavadar ની અંદર મુખ્યમંત્રી arvind kejriwal અને ભગવંત માન આ બંને પહોંચશે, જનતાની વચ્ચે પહોંચશે અને જનતા સાથે વાતચીત પણ કરશે.
આજે visavadar વિધાનસભામાં આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા પદાધિકારીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની અંદર visavadar માં જે અત્યારે visavadar માં આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ જે રાજીનામું આપ્યું છે એને લઈ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની એક સંગઠન અને સંકલનની મિટિંગ હતી. આ મિટિંગની અંદર આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ એક રિઝોલ્યુશન પાસ કર્યું છે, એક ઠરાવ પાસ કર્યો છે કે ભૂપત ભાયાણીને visavadar વિધાનસભાનો ગદ્દાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જાહેર કર્યો છે. સાથે સાથે આગામી દિવસોની અંદર વિધાનસભાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને અહીંયા બહુમતીથી જીતાડવા માટે પહેલા મળી એના કરતા પણ વધારે વોટ લાવી અને આમ આદમી પાર્ટીને જીતાડવા માટેનો સંકલ્પ તમામ સાથી કાર્યકર્તાઓએ લીધો છે. અને આગામી દિવસોની અંદર સતત કાર્યક્રમો જે છે એ આમ આદમી પાર્ટીના કાર્યક્રમો visavadar માં થશે. આગામી દિવસોમાં arvind kejriwal અને ભગવંત માનની સભાઓ પણ visavadar વિધાનસભાની અંદર આગામી દિવસોમાં કરવામાં આવશે. અને અમને પૂરી ખાતરી છે કે visavadar ની જનતા જે છે એ ક્યારેય ભાજપની ગુલામ બની નથી અને આ વખતે પણ ભલે ભાયાણીને લઈ જાય અને ગુલામ બનાવવા માંગતી હોય પણ visavadar ની જનતા ભાજપની ગુલામ નથી અને એ સાબિત આગામી ચૂંટણીની અંદર visavadar ની જનતા ચોક્કસ કરશે એવો મને ભરોસો છે.
કારણ કે પેટા ચૂંટણી નજીક છે અને આમ આદમી પાર્ટીને એવું લાગી રહ્યું છે કે એક બાજુ જ્યાં ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે, હેમંત ખવા, સુધીર વાઘાણી અને ઉમેશ મકવાણા આ ધારાસભ્ય ગમે ત્યારે આમ આદમી પાર્ટી છોડી શકે તેમ છે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. તો તેવામાં હવે આમ આદમી પાર્ટીમાં ખુદ arvind kejriwal પોતાનો મોરચો જે છે તે સંભાળી શકે તેમ છે અને તેટલા જ માટે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે જે જનતા સાથે ગદ્દારી કરવામાં આવી છે ભૂપત ભાયાણીની, એ ગદ્દારી ક્યાંક અન્ય જે વિધાનસભાની સીટ છે ત્યાં ન થાય તેના માટેનો પ્રયત્ન પણ છે તે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.